એ છોકરાઓ છોકરાઓ શાંતિ હો બાપા. હા, પછી પછી તમે જમાવટું કરજો. હા, આમાં હું ક્યાં કહીશ ને તમે લોકો મને ક્યાંક લઈ જશો. અને પછી ઓલી સિસ્ટમ તો છે નહીં, કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો. ઓહો હો, હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે. એટલે નવું વર્ષ છે અને માતાજીના જન્મોત્સવથી આપણે શુભ શરૂઆત કરી છે, એટલે હવે વાંધો નહીં આવે. પાછળ બેઠો બેઠો ઉમેશ કે છે કે ભાઈ મને રહેવા દેજો. લાલભાઈ, એટલે સારું વરસ જશે બધાને એમ. તમે બીજો બધો ડાયરો આમાં બહુ કર્યો. હમણાં એક પોડકાસ્ટમાં, એક ઇન્ટરવ્યુમાં હું બોલ્યો કે મારે ભાઈ નથી એમ. મારે જો ભાઈ હોત ને તો હું દુનિયાને દેખાડી દેત કે શું અમારી તાકાત છે એમ, વધારે મોજથી આવત એમ. એટલે મને ઘણા બધા આખા ગુજરાતમાંથી, બધેથી, વિશ્વમાંથી ઘણી બધી જગ્યાએ જ્યાં જ્યાં મારે સંબંધો છે ત્યાંથી ફોન આવ્યા. પણ એમાં સૌથી વધારે મને જો ફોન આવ્યા હોય ને કે ભાઈ અમે તમારા ભાઈ નથી, તમે કેમ આવું બોલ્યા, એ તો સૌથી વધારે ફોન આવ્યા હોય તો એ મને બારાડીમાંથી આવેલા છે સાહેબ. હા, આ વિજય ને બધાએ કેટલાય મને ફોન કરેલા. મને એમાંય બારાડીએ તો એમ કીધું ભાઈ અમે તમારા ભાઈ છીએ કે નહીં એ તમારે જો અમારી પરીક્ષા કરવી હોય ને, અને જેથી જરૂર હોય તેથી રૂપિયો ને જમીન ને એ બધું તો ઠીક છે, પણ માથું ન ઉતારી દઈએ ને તો અમે ચારણ મટી જઈએ સાહેબ. હા, બસ તો આજ પ્રેમ છે, આજ રૂપિયો છે, આજ કમાણી છે સાહેબ. શું આને આને શું આને શું કરવાનું? જો તમે જ ન હો તો આ નકરા રૂપિયાને મારે શું કરવો છે ભાઈ? હા, ભાઈએ ભાઈએ મને કીધું કે બ્રિજરાજદાનજી અમારે એક હોનબાઈ માની બીજ અમે ઉજવીએ છીએ દર વખતે, હું પેલા આવી ગયો છું, પણ આ વખતે ક્યાં છે? એટલે મેં તો મઢડા જતો હોઉં છું, પણ હજી કાંઈ મેં મઢડા કન્ફર્મેશન આપ્યું નથી. પણ મઢડા તો ખૂબ બધા હોય છે, પણ જો તમે કહો તમારે ન્યા, પણ એ કે જોઈ લ્યો, મેં જોવાનું ન હોય એમાં. પણ એ કે એક એક છે હો. અરે મેં કીધું એક એક છે તો તો મારો જન્મ દિવસ છે ભાઈ, તો તો હવે બારાડીમાં જ હોય, ત્યાં બીજે ક્યાંય નથી જવું, તમ તાર પેલો બારાડી. હા, માને ત્યાં કાયમ જતા જ હોઈએ છીએ, મઢડા જવાનું જ હોય, પણ અહીંયાથી આ દોર પૂરો કરીને પછી અહીંયાથી મઢડા.
હા, અને મઢડા મને ઘણા કે પૂગી અકાય, મેં તો હું હોનબાઈને આગળ બેહાડી દઉં અને હનુમાનજી મહારાજને બેહાડી દઉં, પછી કહું મારા સારથીને કે હવે બસો બસો ઠપકાર તમ તારે, હવે વાંધો ન આવે કાંઈ. હા, તો અહીંયાથી હમણે ત્યાં. હા, આ ક્યાં છેટું છે? અને વિજયભાઈ જેવો ભાઈ હોય પછી શું ભાઈ, તમને ખમારે એ વિજયભાઈ તમને પિયારો દેશ. એકવાર વિજયભાઈને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. હા, અને હજી આપણે વિજયભાઈને ખૂબ સરસ રીતે સાંભળ્યા છે, પણ હજી આપણે એવો જ મારો ભાઈ, હા, આ બે મારા નંઢા ભાઈ, નાના ભાઈઓ છે. હા, એટલે વિજયભાઈ મારીથી ભલે બે ચાર છ મહિને નાના, પણ નાના તો નાના છે ને ભાઈ. હા, પણ છ મહિના એક દી નાના તો નાના છે ને, એ નંઢો તો નંઢો ને. હા, એ હા, અને આમેય નંઢો છે. પણ મેં હું ક્યારનો સાગરને ઈ કહેતો હતો કે આ સુદામા જેવો દેહ, આનો મારી જેવો દેહ હોય ને હજી આ અવાજ નીકળતો હોય બરોબર, આ સુદામા જેવો દેહ અને હાર્મોનિયમ પૂરું કરી નાખે ન્યા સુધી ગાય છે. સાહેબ, એકવાર જોરદાર તાળીઓથી વધાવો એને. હા, અને એવું જ સરસ રીતે બહુ સરસ માતાજીના ભાવ ગાય છે, બહુ સરસ એક એની આગવી શૈલીમાં જે હવે મારી પછી રજૂ થશે. ભાઈ સાગરદાનભાઈને પણ આપણે ભૂંગરથી આવ્યા છે, એમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. હા, ડાયરો ભાઈ, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. આ પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છે, તમે જ શાંત રહ્યો. કાં સાગરદાન? સાગર ગોટે ચીડો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આમાં? ઉમેશ વયો ગયો? અય ઉમેશ, હમણાં અગાસી ઉપર ઠેકડો ન માર્યો, ઉતરી ના આવજે દાદરા હો પાછો. હા ઉમેશ, બરોબર ને? હા, છું તો કરી દે, વાંધો નહીં, બરોબર ને? આમ હમાય હરખો છો હાથ ભાઈ ઉમેશ, બરોબર? તને મારી ઉપર વિશ્વાસ નથી? હા, એમ કઈ હો સાગર કે ભારે કઈ હો. એલા સાગર, આ બારડી તારી ભેળું છે, મોજ કરને ભલા માણા.
આધાર. હે માં, અમને તો તારા સિવાય બીજો આધાર હોય કોનો? તું જ અમારો આધાર છો. તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ. અમારો કોરાટ તું, અમારો કાયદો તું, અમારો ન્યાયાધીશ એ તું છો. તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ. કાં સજા કરી દેજે અને કાં તો મારી માં જો જૂના થડામાં બેઠી હોય તો લાખો ગુના માફ કરી દેજે. હે ભેળિયા વાળી, ત્યારે આ ગીતને ગાવું છે, પણ કેવી રીતે? આ ગીતો મર્દાનગીના છે, અંદરો અંદર બાંધી લેવાના, વાયડાઈ કરવાના ગીતો નથી. આ ધર્મની વાત આવે, સંસ્કૃતિની વાત આવે, સનાતનની વાત આવે, તેથી મારે ને તમારે ભેળા થઈને એની સામે જવાબ આપવાનો છે, એની સામે લડવાનું છે. એ માટે આ ગીતો ગવાના છે. ગામમાં ને ગામમાં હામી હામી શેરીઓમાં ગાડીઓ ભેળી થઈને કાંઠલા જાલી લેવાના, શર્ટના બટન તોડી નાખવાના, પછી કેવું ઝૂકે ગાને, એના માટે નથી યાર. આ તો સમજણો ડાયરો છે. હું તમને જે વાતું કરું છું એ જીવનમાં ઉતરેવી મારે કરવી છે, નહીં કે વાયડાઈ ભરી વાતું કે આમાંથી કંઈક ગામની આવનારી પેઢીઓ બગડે, પ્રજા બગડે, એ મારો વિષય નથી યાર. એ તો તમે જાણો જ છો કોણ કરે છે. આ આવડા આવડા મારા ચાહક છે, ત્યાં સુધી તમે તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય. હવે મારાથી નથી રહેવાતું. હું આની પહેલા બે હજાર બાવીસમાં બોલ્યો હતો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસમાં હું સિલેક્ટેડ ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દીથી સાંભળો છો. અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. ફિલોસોફી કરવા તમને બોલાવે છે? તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં, કલાકાર તરીકે તમે મને બોલાવ્યો. શું કામ બોલાવ્યો? સારી વાત કરું, સારું ગીત ગાવ, સારા એક બે પ્રસંગ બોલું, એ માટે બોલાવ્યો ને? તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે? તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો? સમજદાર છો એટલે ટકોર કરું છું તમને. એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે, જેની આગળથી સારું જાણવા મળે, એને બોલાવો. આયા બહેન ફિલોસોફી કરે, મોટી મોટી વાતો કરે, દમ તો કાંઈ છે નહીં. અને બીજી વાત, હું ઘણીવાર ડાયરામાં બોલું છું, તમે તો સમજદાર છો. ખદડા ને ખહુરિયા ને યાદ છે ને? હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડા ન હોય, ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડા ન હોય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય, હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે, આથી બીજા મોટા ખદડા હોય ક્યાં? આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી મા હોનબાઈનો મલાદો રાખતાય ન આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો.
અને હવે તમને કહેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ, આ મારી તમને જીભાન છે. નીકળી હાલ્યા છો ગામની પ્રજાને બગાડવા યાર. સારું શીખવાડો ને, સારી વાતું કરો ને, બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો? આવનારી પેઢી છે, આ ભારતનું ભવિષ્ય છે. આમાં કોઈ કલાકાર બનશે, આમાંથી કોઈ કથાકાર બનશે, આમાંથી કોઈ ડોક્ટર બનશે, આમાંથી કોઈ એન્જિનિયર બનશે, આમાંથી કોઈ મોટો માણસ બને એવું શીખવાડો ને. આવડે તો એવી વાતો કરો, અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરીને નીકળી જાઓ. આ કોઈ લડી લેવા, કોઈ ડાયલોગબાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે. આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે. અને સાહેબ, મેં ક્યાંક માફી માગી હશે ને, એ કોઈક ધર્મના થાંભલાની શરમ ભરી છે કે મારી માફી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં, એટલે મેં માફી માગી છે. હા, અમારી સિસ્ટમમાં નથી. હવે તમારી સિસ્ટમને કહી દીજો વહી આવે. તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું, મારી સિસ્ટમમાં ન હોય.
ચકલા કોઈ દી બાજ નો
આ હાય હાય હાય, બોલી જા બોલી જા બોલી જા બોલી જા.
ચકલા કોઈ દી બાજ ન બને.
હવે આવડાને ખબર છે કોણ સાચું ને કોણ ખોટું. યાર, મારે જાજુ નથી બોલવું, આ વાતને મારે લંબાવી નથી, તમે તો સમજદાર છો. પણ સાહેબ, વગર વાંકના દુનિયામાં કોઈ કનડે, ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર. મેં તો બધી જ્ઞાતિને ભેળી રાખી છે, બધી જ્ઞાતિએ મને પ્રેમ કર્યો છે. મારી યારે કોઈ જ્ઞાતિવાદ નથી કર્યો તો હું જ્ઞાતિવાદની વાતો અહીં બહેન કરું? મેં તો બધી વાતો કરી છે. કોઈ બોલી જાય ચમરબંધી આમાંથી મેં જ્ઞાતિવાદ કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદયથી માની ધજાહામાં ઊભા રહી, માના ખોળે ઊભા રહી અને મને એમ થયું કે આ તો હોનબાઈ છે અને અહીંથી પાછા વળી જાવ ને તો આપણી પડતી ચાલુ થાય. આજ માના દરબારમાં મારાથી પાછું જવાય નહીં અને આની સામે હું વટ રાખું? માના દરબારમાં ઊભો રહીને વટ રાખું? વિડીયો જોઈ લીજો તમે, આમાંથી બધા સમજદાર છો. માના ખોળામાં ઊભો રહીને વટ રાખું? ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ ન હોય. સાહેબ સાંભળી લેજો, હૃદયની વાત તમારી સામે કરું છું. આ પહેલા ડાયરામાં સિલેક્ટેડ બે વર્ષ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઊભી થઈ, એમાં મેં સોનબાઈ માના મંદિરે માની ધજા સામું જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માથી મોટું કે ધર્મનો કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી, આપણે કોઈ એવા કલાકાર નથી, આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય, કે આપણે એના એના સમ ખોટા ખાય કે એની સામે ખોટું બોલીએ કે એના ધૂપેલિયા ઉપાડીને એની પેઢેલિયા હાથ મૂકીને ખોટું કરીએ. એટલે મેં માફી માગી લીધી. ત્યાર પછી વાત ઊભી નથી રહી. પ્રોગ્રામે પ્રોગ્રામે મારી સિસ્ટમ બીજી છે, મારી સિસ્ટમ બીજી છે. હવે એકચ્યુઅલી તારી સિસ્ટમ વાહ, મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી. હવે સિસ્ટમના દીકરાઓ વયા આવજો, આ લાગુ પડે એને વટથી. હવે રાણો રાણાની રીતે. આટલું ઘણું ને ભાઈ? હાલો બાપા, હાલો દો. ટાણું આવે ને બોલો ને તો એ વ્યવહારની વાત છે. નહીં લેના નહીં દેના અને બક બક કરો ને એમાં તમારી આબરૂ જાય યાર. દાંત કાઢવાના ઠેકાણે દાંત કઢાય, બોલવાના ઠેકાણે બોલાય. ખરખરામાં ગયા હોય ને કોઈના, ત્યાં દાંત નો કઢાય, ત્યાં એના સ્વજનોને આગળ બેહીને ખરખરો કરાય. અને લગ્ન ગીત ગવાતા હોય, મંગળ ગીત ગવાતા હોય, ત્યાં મરસિયા નો ગવાય. અમુકને હજી હોપારાવની ઈ ખબર નથી પડતી કે આ લગ્ન ગીત છે શું છે એ ખબર નથી યાર. મોટી લાંબી પૂંછડીયું થઈ થઈને નીકળી ગયા છે. હા, હવે આવું ઘણી વાર કહું છું તમને કે ભેંસને પ્લેન અરે ભટકાવવું જ પડે, નકર માર્કેટ નો થાય. હા, તમે જાણો છો, આની પેલાય બોલેલો, આ મારા અનુભવ છે બોલું છું, નહીં તમને એક દી અનુભવ થવાનો. તમે લખી રાખજો, આ રેકોર્ડિંગ રાખજો મારી ક્લિપો બધી. ભેંસને માર્કેટમાં આવવા માટે ઉપયોગ કોનો કરવો પડે? કોક સામે મોટું હોય અને મોટા અરે ભેંસ માથું ભરાવે, પછી ભલે તમે ભેંસને પાડી દો, ભીખોળી નાખો, પણ એને શું થાય કે આ રીતે જો મારું કંઈક હાલે તો. પણ યાર, પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુર પંથ. હારું બોલવું, તમારી સજ્જનતાથી જીવવું, પ્રિય બોલવું, સજ્જનતા દાતારી સુર પંથ, એ ત્યાં અભ્યાસે ના મિલે, વો તો બિના કૃપા ભગવાન. તો દ્વારકા વાળાની દયા હોય ને તઈ હારું બોલાય યાર. ત્યારે હજી કહું છું, નંબરિયા પડે છે, ફિલ્મ બાકી છે. મૌન બની જવું. ઘણા મારા સજ્જન મિત્રો છે એ મને કે તમે મૌન રહેજો. મેં કીધું મૌન બની અને ડાયરા મૂકી દેવા, એથી મને લડીને મૂકવા દો ને યાર. અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ, ત્યાં તો અમુક આવી ગયા, અમે બે હજાર પચીસમાં કેટલાયને શાંત કરાવ્યા છે. એટલે આ તમારી કોઈ જાગીર છે? આ કોઈની જાગીર છે? આ તો દેવા જ ખબર છે, કાલ બીજું આવે. હવે હું વટથી કહું છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે. પેલા એવું હતું કે સિલેક્ટેડ કરવા છે આપણે, બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે. પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર. હું સવારમાં ઘરેથી નીકળ્યો એટલે વહેલી સવારે મેં નવા કપડાં પહેરેલા. સાંભળજો, બહુ સમજવા જેવી વાત છે. આવડતું તો બધાને હોય ને યાર, પણ એક ગરિમા છે આ સ્ટેજની. સરસ્વતીના ખોળે બેહીને આપણે સારી વાતો કરવા મળ્યા છે. ગામની પ્રજાને ચાઇનાના પંપ મારવા ભેળા નથી આપણે.
કે હવારમાં કાંટલા જાલી લીજો ને બાંધી લીજો ને શું કામ? અંદરો અંદર બાંધીને આપણે અંગ્રેજો ગુણ ગુલામી નથી કરવી કોઈની. હવે સાંભળજો, હવારમાં હું કપડાં નવા પહેરીને નીકળ્યો જગદીશભાઈ, એટલે કપડાં નવા પહેરીને નીકળ્યો તો એક માંદડામાં ખાંદામાં ભેંસ બેઠેલી, આખી ખાંદો ખાંદો ભરેલી હો, આખી ખાંદો ખાંદો. એટલે હું તો કપડાં પહેરીને નીકળ્યો તો મેં જોયું તો ભેં મારા સામું કતરાય. મેં કીધું સાલું ભેંનું આપણે કઈ બગાડ્યું નથી અને આ ખાંદામાં બેઠી બેઠી મારા સામે કાં કતરાય? પણ મૂળ મેં નવા કપડાં હારા પહેરેલા, એ એ ખાંદામાં બેઠેલી ભેંસથી જોવાનું નહીં. એટલે મારે નીકળવું અને એના ખાંદામાંથી બહાર આવવું. એટલે મને એમ થયું કે આ ભેં ખાંદામાંથી બહાર કેમ નીકળી? મેં તો નવા કપડાં પહેર્યા હતા, એટલે મને બીક હતી કે આ કપડાં ક્યાંક ડાઘ પડી જાય તો મારે ગામત્રે જવું હતું. બીજા જોડી હારે હતા ને મારી બેગમાં, એટલે મેં કીધું ક્યાંક કપડાં બગડે તો આપણે થોડાક છેટા હાલીએ. એટલે હું થોડોક આંખો વયો ગયો, વળી થોડીક ભેંસ બે ડગલા આગળ હાલી. એટલે મને એમ થયું કે આપણે હજી થોડાક છેટા વયા જાય, આ તો આખી ખાંદો ખાંદો ભરેલી છે, એને બગડવાની બીક નથી. બીક તો મારે હતી કારણ કે મારા નવા કપડાં હતા. એટલે હું તો પાછો થોડોક આંખો હાલ્યો, વળી ભેં મારી સામે હાલી, વળી મંડી કાતરું મારો. વળી મેં વિચાર કર્યો કે દ્વારકાવાળા, મેં ક્યાં કોઈનું બગાડ્યું છે, હું ક્યાં કોઈને નડ્યો? એ બે વર્ષમાં મારું એક સ્ટેટમેન્ટ તો દેખાડો કે સમાધાન પછી હું બોલ્યો હોય તો કાલ ડાયરા હજી મૂકી દઉં, કોઈ દી ન બને. વળી ખાંદામાંથી નીકળી હામી આવી, હું વળી નાડામાં આંખો ગયો, વળી પાછી આવી. એટલે મને એમ થયું કે લગભગ આ મને ખાંદો ખાંદો બગાડવા આવી લાગે કે હું તો આખી ખાંદામાં બેઠી છું, તમારું મારે કંઈક બગાડવું છે. અને પછી માફ કરજો મને, મારે ન છૂટકે આ કપડાં ખાંદાવાળા કરવા પડ્યા છે, તમે તો સમજુ ડાયરો છો યાર, આ મારી મજબૂરીએ કરાવ્યા છે, બાકી હું આવા સીસરા વિચારનો માણા નથી યાર. મારા વિચારમાં આવી હલકાઈ નથી ભરેલી. ઊંચા કોળનો આદમી કરે નહીં નીચા કામ, એ તો ગડપત ભાંગે ગામ, કોઈ દી ખાતર પાડે નહીં ખીમરા. આપણે તો કોકની એબ ઢાંકવાના કામ કરવાના હોય, કોઈની એબુ ઉઘાડવાના કામ ન કરાય. તમે કોઈનું જાણતા હોય ને તો એને ઉઘાડતા નહીં, એને ઢાંકવાનું કામ કરો તો ભગવાન તમારી આબરૂ રાખે. કોઈની એબ ઉઘાડવા જાવ ને તો એક દી તમારી એ ઉઘડી જાય યાર. એટલે મારે કહેવું પડે છે તમને કે કેવો છે મારો ભગવાન દ્વારકાધીશ. અને કોઈએ નહોતું કીધું ફલાણો મને કહેતો હતો ને તું ઊંચો હાથ કરીને, કોઈ આમાં હતા જ નહીં, એને જ ઉપાડો હતો. એટલે ઓલો બિચારો હાથે ઊંચો નથી કરતો, હું બેઠો છું, હવે તું તારું ધ્યાન રાખ ને યાર. આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને, આ ફિલોસોફી બંધ કરી દે ભાઈ. માયક હાથમાં ગમે ત્યાં કોકનું આયોજન, કોકના મંડપ, કોકના ગાડલા, કોકના માયક, અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે? આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, તન મન ધન અને આઈથી માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ.
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી સામે સામે મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે. યાર શું રોજ ઉઠી નાહકના યારા ગામના છોકરા બગાડો છો? હાલવા દે પ્રયાગરાજ.
જય માતાજી સૌને. હું છું આપનો બ્રિજરાજદાન ગઢવી. થોડાક દિવસોથી એક જે વિવાદ ચાલી રહ્યો છે, એક ભાઈ એમના સંસ્કાર મુજબ જેમ આવે એમ બોલી રહ્યા છે. હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ. એના એના સંસ્કાર, એના સ્ટેજ ઉપરથી, એના અંગત જીવનથી બધા આપ વાકેફ છો. મારે આપ સૌને એ કંઈ કહેવાની જરૂર નથી, પણ મારા જે સંસ્કાર છે એમને હું એ રીતે જવાબ દઈશ. એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો એણે માન ન રાખ્યું, સમાધાનનું માન ન રાખ્યું. તો પહેલી વાત એક કઈ કરી દઉં કે બે વર્ષ એ વાતને વીતી ગયા છે. બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારેય પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને બીજાની સાથે વિવાદમાં કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈએ? કોઈ દિવસ ન બને. હું કોઈ વિવાદમાં ક્યારેય પણ પડવાવાળો માણસ જ નથી. હું આ બધી બાબતથી બહુ પર રહેવાવાળો માણસ છું. આ ભાઈ છે ને, એણે ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે, પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે, પછી સહન થાય એવું નહોતું, એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે. આ પાક્કું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે, તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, એ જગ જાહેર રહું છું. અને બીજું, હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી. હું એ બીકણ માણસ નથી. મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી. આપણે રાખવા પડે છે. આપણે પચા પચા હો હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે બસો જણાને લઈને ગયા હતા, એ ખ્યાલ છે ને? એટલે એ બધું આપશ્રીને શોભે છે, આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં. હું ને મારો ડ્રાઈવર વધીને કોઈક એકાદો ભાઈ કદાચ કોઈક ભેળો હોય તો અમે એટલા જ હોઈએ છીએ. ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ welcome છે. હું ઈસરદાનનું લોહી છું ને મને મારા બાપનું લોહી છું એનું ગર્વ છે. આપને જે હશે આપને મુબારક. આપ શું કહેવાઓ છો અને ગુજરાતના મીડિયામાં આપ શું કહેવાઓ છો એ ખ્યાલ છે. એટલે રાખી સાવંત, હું આપને વધારે કાંઈ નહીં કહું. રહી વાત હું જુવાનિયાને બગાડું છું એવું એ આપશ્રીનું કેવું થાય છે, તો પહેલી વાત એ કરી દઉં કે દુનિયા આખીને ખબર છે કે હું દુનિયાને વ્યસન મુક્ત કરાવું છું. હું દુનિયાને સંસ્કારનો સારા કાર્યક્રમોની સારી વાતો કરું છું. આપશ્રી જેવું ત્રણસો બે ત્રણસો સાત આવું કરાવવાનું કોઈ કાર્ય મારું નથી.
ક્યારેય પણ હું કોઈ અશ્લીલતા ઉપર ક્યારેય અશ્લીલ શબ્દ મારા સ્ટેજ ઉપરથી નથી આવ્યો. જે આપના સંસ્કાર મુજબ આપ ખૂબ સરસ રીતે જે આપના સંસ્કાર આપ દેખાડો છો એ મારું ક્યારેય હું કોઈ અશ્લીલ શબ્દ નથી બોલ્યો, કોઈ બેન દીકરી માટે ક્યારેય કોઈ હું ખરાબ વાત નથી કરી. આપને શોભે એ આપ કરો છો, આપને મુબારક. અને મોરે મોરાનો જ્યારે પણ શોખ હોય ત્યારે કોઈ પણ જાતનું મનમાં ન રહી જાય, મનની મનમાં ન રાખતા. Welcome છે અને મોસ્ટ welcome છે. મારે તમ તારે કોઈ બીજી આપની સાથે બીજી ચર્ચાઓ નથી કરવી, બીજી વાતો નથી કરવી, પણ મારા ચાહક મિત્રો, મારા બાપુના ચાહક મિત્રો, લાખો કરોડો ચાહક મિત્રોને માઠું લાગ્યું છે. અને આ માત્ર તમે મને એકને નથી કીધું, ચારણ સમાજને કીધું છે. તમે જે શબ્દ વાપર્યા છે મને મારી એક માટે નથી વાપર્યા, ચારણ સમાજ, આખા ચારણ સમાજને તમે સંબોધીને કીધું છે. અને બીજું કે જે આપશ્રીના રોટલા ચાલે છે ને એ કોના થકી ચાલે છે ખ્યાલ છે ને? મારા કે મારા પરિવારનું હું નથી કહેતો, ચારણો થકી ચાલે છે. અને જે આપ પાછળથી જે કંઈ ચારણો માટે કોમેન્ટ કરો છો, જે કંઈ કરો છો, માપે રહેજો, મજા આવશે. બાળકોને બાયું ચડાવવાની કે જુવાનિયાને બાળું બાયું ચડાવવાની શીખવાડવાની વાત કરો છો તો એ તમારે ઓલો બાળક જે આવીને બોલે છે એ કોણ, એ કોઈને ખબર પડે? એ સ્ક્રિપ્ટેડ છે આ બધું, એ નથી ખબર પડતી. એ બાળકને તમે સમજાવીને, એક ભાઈ તમને આવીને કાનમાં કહી ગયો અને એ છોકરો આવીને તમને કહે, એલા ભાઈ આ બાળકને તમે જિંદગી નથી બગાડતા, અત્યારથી આ બધું શું શીખવાડો છો, ચકલા બાજ નહીં બન જાતા, આ શું છે શું? તમારા સંસ્કારો ખબર પડી જાય છે. એટલે માપે રહ્યો, પાછા વળી જાઓ. અને રહી વાત ડાયરા ઉપરથી કોઈ કોમેન્ટ કરવાની, કોઈ ફિલોસોફી કરવાની, તો એ ખાસ હું કહું છું કે કોઈ પણ જગ્યાએ જાઓ તો કોઈ પણ રીતે કોઈ પણ કોમેન્ટ કર્યા પહેલાં ખૂબ ધ્યાન રાખજો અને કોઈ પણનો ડાયરો બગાડતા નહીં. આ વિડીયોના માધ્યમથી એટલે હું જવાબ દઉં છું, કાલ ડાયરો મારોય હતો, પણ એ બીજા બધાને શું વાંક, મારે બીજા બધાનો એ જે કંઈ આપણે વાતો કરવા જઈએ છીએ એટલે એ બધી વાતો મેં કરી. અને ખંભાળિયા જે ડાયરામાં હું બોલ્યો એ સંપૂર્ણ મારા પરિવારનો ડાયરો હતો, મારા સમાજનો ડાયરો હતો, એટલે હું બોલ્યો હતો. અને જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે. અને જે તમને શોખ છે ને મોરે મોરાનો, એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો મોજથી, મનની મનમાં ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને જેને લાગુ પડે એને નહીં, હું આપ શ્રીને જ કહું છું. શું આ બ્રિજરાજદાન ઈશ્વરદાન ગઢવી આપ શ્રીને જ કહે છે, એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો. અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો. જૂનો રાફને છેડીએ એમાં જાગે કોક જડાગ. જે રાફડા કદાચ શાંત હોય એમાં હાથ ન નાખવા કે આમાં આપણે જ. અને ઝેરનું પારખું નકો જોવું હો, છોટો ઉંમર હોય પણ નાગ ન છેડીએ અને ઝેરનું પારખું નકો જોવું. નાગના ચાળા ન હોય, નાગના બચ્ચાના ચાળા ન હોય. અને હું એ માનું સંતાન છું, આ કાયમ યાદ રાખવું કે જેના આપણે નામને આપણે જે દુનિયામાં એના નામના એના ગુણગાન ગુણગાન ગાઈએ છીએ ને એ જ માનું હું સંતાન છું, એટલે કાયમ યાદ રાખવું. અને રહી વાત સિસ્ટમની, તો ભાઈ સિસ્ટમ અમારી શું છે એ આખી દુનિયાને ખબર છે અને મારા બાપુજી વખતથી અમારી સિસ્ટમ ચાલી આવે છે. આપની સિસ્ટમ અમારામાંથી આવેલી છે, એ ભૂલી ગયા છો આપ? શું સિસ્ટમ? અને અમારી કોપીઓ કરીને તમારે જીવન જીવવું છે, એટલે એ બધી વાતમાં રહેવા દો. ને રહી વાત બે હજાર પચીસની, તો આપશ્રી બોલ્યા હતા કે બે હજાર પચીસમાં હું કાર્યક્રમો બંધ કરી દઈશ. હું સિલેક્ટેડ, સિલેક્ટેડ એટલે શું? કેવી રીતે તમે સિલેક્ટ કરશો? આનો લેવાનો, આ જ્ઞાતિનો લેવાનો, આ જ્ઞાતિનો, પૈસાથી? જ્યાં જઈએ ત્યાં સંબંધો બગાડીને આવીએ છીએ, નથી ખબર? ગમે એને ત્યાં મોઢા બગાડીને આપણે રૂપિયા લઈને સંબંધ બગાડીને આવીએ છીએ, નથી ખ્યાલ? બધી ખ્યાલ છે, બધી ચોખવટું, ઘણી બધી ચોખવટું હું કરું ને તો ઘણી બધી ચોખવટું થાય અને દુનિયા થૂ થૂ કરશે. એટલે મહેરબાનીથી શાંતિથી તમે જે કરતા હોય એ કરી ખાવ. અને જેમ બંધમુઠી છે એ આ આ જે બંધમુઠી છે ને એ જ જમાવટ છે, જો ખુલી જશે તો તમને કોઈ પણ રીતે સહન નહીં થાય. એટલે મહેરબાની કરીને શાંતિથી તમારું જીવન જીવો. અને આપશ્રીની એવી ટેવ છે કે આપણે સવારે બોલીને સાંજે ફરી જઈએ, સાંજે બોલીને સવારે ફરી જઈએ, રોજ આપણે ફરી જવું હોય એ આપશ્રીના ખૂબ સારી રીતે આપના સંસ્કારમાં હશે. અને ખૂબ ફરવું, કાચીડો જેમ રંગ બદલે ને એમ આપણે રંગ બદલીએ છીએ. એ તો આપની માટેની ઘણી બધી કહેવતો છે. આપને રાખી સાવંત કહે છે, આપને કાચીડો કહે છે, આપને શિયાળિયું કહે છે, બધા ઘણા બધા છે. અને જે અઢારે વર્ણને આપ સાથે લઈને ચાલવાવાળી હમણે જે આ બે હજાર પચીસથી આપને જે ભાવ જાગવા માંડ્યો છે, ખબર નથી? મારી માફી માંગ્યા પછી માને મારી માફી, બીજી સમાધાનવાળી વાત મને અત્યારે યાદ આવે છે. સમાધાન, ભાઈ હું સમાધાન કરવા આવ્યો હતો? આપ શ્રી આપના પચાસ જણાને દોડાવ્યા હતા કે બ્રિજરાજદાનભાઈ યાર જલ્દી સમાધાન કરાવી દ્યો, નકર આમ થઈ જશે ને તેમ થઈ જશે. એટલે એ બધી વાતો બંધ કરો. અને બીજી હજી એક વાત એ કરી દઉં કે અઢારે વરણને સાથે લઈને આલો છો, કેદી આવેલા તમે ખબર નથી? એક કાર્યક્રમમાં, જાહેર કાર્યક્રમમાં દસ હજાર માણાની, જે તે સમાજનો કાર્યક્રમ હતો, દસ હજાર માણાની વચ્ચે માફી માગવી પડી હતી, ભૂલી ગયા છો? ખોટી બધી વાતો બંધ કરો, જે કરતા હોય કરી ખાવ. અને જે કંઈ થોડું ઘણું તમને આ જે ડાયલોગબાજી આવડે છે, જે કંઈ ટૂંકી વાતો આવડે છે બે ચાર મિનિટની, એ કરી જાણો અને મોજ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.